દરેક મહિલાની એક ઈચ્છા હોય, મારા બાળકની ડિલિવરી એક અનુભવી ડૉક્ટર દ્વારા થાય, જેથી કરીને મહિલા અને બાળક બંને સલામત રહે. ખાસ તમારા માટે પ્રથમ હોસ્પિટલ, જે પાંચ વર્ષથી આપણી સેવામાં કાર્યરત છે. નોર્મલ ડિલિવરી કરવા માટે વિશ્વાસપાત્ર સ્થળ, અદ્યતન સુવિધાઓ સાથે એક નવા મુકામે ખાસ તમારા માટે. બાળકોની સંપૂર્ણ દેખભાળ રાખવા માટે પ્રથમ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ બાળરોગ ડૉક્ટર ઉપસ્થિત રહેશે. ફૂલ ટાઈમ ઓપીડી, કોઈ એડમિશન કરવાનું હોય તો પણ કે પછી તત્કાલ મુકામે કાચની પેટી પણ સુવિધા ઉપલબ્ધ છે. ડોક્ટર અને સ્ટાફ હોસ્પિટલના પ્રાંગણમાં રહેતો હોવાથી ઇમરજન્સી સુવિધાઓ ચોવીસ કલાક ઉપલબ્ધ છે. થ્રીડી અને ફોર ડી કલર સોનોગ્રાફીની સુવિધાઓ પણ છે. અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર ઉપલબ્ધ છે. એસી સ્યુટ રૂમ અને ડિલક્સ રૂમ જેવી સુવિધાઓ પણ મોજૂદ છે. પ્રથમ હોસ્પિટલમાં હવે આઈવીએફની સુવિધા પણ ઉપલબ્ધ છે, જેથી દરેક ઘરે કિલકારીઓ ગુંજશે. ટેસ્ટ ટ્યુબ બેબી માટેની પ્રોસિજર પણ ઉપલબ્ધ છે. આઈવીએફ ક્લિનિકની સારવાર અમદાવાદના નિષ્ણાંત ડોક્ટર દ્વારા થાય છે. આજે જ પધારો પ્રથમ હોસ્પિટલ, બાલમુકુંદ સ્ક્વેર, ત્રીજો માળ, નિયર નહેરુ ચાર રસ્તા, દહેગામ.